ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે, અમે બધા પણ મજામાં છીએ. અને આપણા બ્લોગ, આપણા શોર્ટ જોતા હોય, આપણી ચેનલની મુલાકાત લેતા હોય, મોજે મોજને રોજે રોજ હોય. એટલે હવે એવું છે કે બ્લોગ છે ને આજે આપણે બપોર પછી સ્ટાર્ટ કર્યો છે, પણ ગુડ મોર્નિંગ કહેવાનું આપણે ફરજિયાત હોય. એનું કારણ છે કે આપણે બ્લોગ સવારના ભાગમાં અપલોડ કરતા હોઈએ છીએ, એટલે સ્ટાર્ટ થાય ગુડ મોર્નિંગથી. બપોર પછીનો ટાઈમ છે અને હવે આજે વિવેકને પણ થોડુંક સારું છે, તો વિવેક દુકાને ગયો છે, તો એ પપ્પા દીકરો બે દુકાને છે અને માનસીબેન સ્કૂલેથી આવી ગયા છે.
હા.
અને આવીને દાળ ભાત ખાઈ લીધા છે.
હા હા.
નહીં?
હા.
મસ્ત મજાના દાળ ભાત ખાઈ લીધા છે અને હવે બને છે મસ્ત મજાની ચા. તો ચા એવી મસ્ત બને છે આજો મસાલાવાળી. Ten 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 ten.
હું હમણાં ઈ ten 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 ten.
એટલે મસ્ત મજાના મસાલાવાળી ચા બનાવીએ છીએ. તો આયુર્વેદિક મસાલો, બધા આયુર્વેદિક ઓહળિયા હોય, હૂંઠ ને બધું નાખ્યું હોય, તજ ને મરી ને એવું બધું નાખીને આપણે મસાલો બનાવતા હોઈએ છીએ.
મમ્મી, ચમચી તો જો.
એ મસાલો છે, તો એ મસાલો બનાવી અને આપણે રાખ્યો છે આમાં.
ચમચી તો જો, મારી ઝીણી ચીકડી ગઈ ગઈ.
અને મસાલાની ડબ્બી, અવળી ચમચી. તો આપણે થોડોક મસાલો નાખી દઈશું મસ્ત મજાનો ચામાં.
પછી ચાલો ફોન નવો.
પછી ખાંડની જરાક વાર છે, બારનું જરાક કાઢી લઈએ, પછી થોડી ખાંડ નાખવાની છે, જરાક નાખી છે. એટલે બારને છે ડાયાબિટીસ, એટલે આપણે થોડીક ખાંડવાળો ચા બા પીએ, જરાક મધુરો.
હા.
અને આપણા માટે હરખી ખાંડ નાખવાની હોય તો પહેલાં બાનો આપણે કાઢી લેશું, પછી આપણે આપણી ખાંડ નાખીને બનાવી લેશું. તો મિત્રો, હવે એવું છે કે આપણે છે ને મસ્ત મજાના રોપ આવ્યા છે. તો એ રોપ છે ને જો આમાં છે, કેના રોપ છે તમે પાન જોઈને કહી દેજો. હાલો, હું તો એમ કહું છું, જેને જેને ખબર પડે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ રોપ કેના છે, આ પાંદ કેના છે. અને આ વેલ છે ને એને તો મને નથી ખબર કેની છે, પણ એ પાડોશી આપી છે વાવવા, એટલે આપણે વાવી દેશું. જો આવી છે કંઈક. તો હાલો આપણે છે ને વાવી દઈએ. તો શું છે એ રોપ? ઓ ઔ જીવડો માથે પડ્યો. આ છે રોપ અળવીના પાંદ હોય ને એના અળવીના રોપ છે. તો એ રોપ આપણે વાવવા છે, પછી આ પાનના પતરવેલિયા બનશે. તો હાલો આપણે વાવી દઈએ. વાવવા મહિને વાવવા. પછી છે ને આપણે પતરવેલિયા બનાવશું. પતરવેલિયા.
એક પાનનું એક પતરવેલિયું.
આ પાન બહુ મોટા બને હો. આજુ જ અસલ છે, એમ તો ઉજરી જાય તો સારું.
વૃક્ષારોપણની શરૂઆત.
આમ વાવી દઈ, બીજું શું? પછી આમાં માનસી ઝીણકી હતી ને તો એ ગીત ગાતી, મેં તો હોશે બનાવ્યા પતર વેલિયા રે લોલ, એવું ગીત ગાતી.
બાળગીત.
હા, પછી કંઈક આવે કે કેવા કસ બેનને ખવડાવ્યા.
એ આપણે સ્કૂલ હોય ને સ્કૂલ, એ સ્કૂલમાં ભણતા હોય ને ટીચરનું નામ લેવાનું ને એને સ્કૂલમાં બાળગીત કરવાનું, એવું કંઈક હતું કા માનસી? અહીંયા.
તો જો આપણે છે ને મસ્ત મજાનો રોપ વાવી લીધો છે અને જો આ રહ્યો રોપ વવાઈ ગયો છે મસ્તીનો. હવે આ પાન દસો થશે પછી આપણે એના અળવીના પાનના ઢોકરા, પતરવેલિયા જે કહેવાય બનાવશું. અને આપણે લીંબુડીએ મસ્ત ગ્રો કર્યું છે ચોમાસામાં, જો મસ્ત નવા નવા પાન ખુલ્યા છે. તો આપણે એક નથી, બે લીંબુડી છે. આ લીમડો છે, આ મીઠી કુંવાર છે, આ નાગરવેલના પાન છે, મસ્ત નાગરવેલ છે, જો કેવી થઈ ગઈ છે. કોઈને પાંદ ખાવાની આદત હોય તો લઈ જાજો, મસ્તીના જો કવડા મોટા મોટા પાન છે. હા, જો ઝીણા ઝીણા પાન છે, બે વકલની છે. આ એ બીજી છે અને આ એ બીજી છે, બે બે વકલ છે. આ પાછળમાં ટિંડોરીનો રોપ છે, જો આ છે ને બધું ભેગું ગૂંચળો થઈ ગયું છે અહીંયા તો. અને અહીંયા જો આ એલોવેરા છે, કુંવાર, આ કડવી કુંવાર છે, આ મીઠી કુંવાર છે. અને હજી એક લીંબુડીનો રોપ તે દી એક દી આપણે વાવ્યો હતો. અને આ છે લેમન ગ્રાસ, ચામાં નાખવાની પત્તી, બહુ મસ્ત સુગંધ આવે, ચામાં નાખીએ ને તો આ જો એવું છે મિત્રો. અને આપણી આ દાળમી છે ને એમાંય ઘણા બધા જો ઝીણા ઝીણા ફૂલ આવી ગયા છે. અને અહીંયા તો જો મસ્ત દાડમ આવી ગયા હતા ને એને અવળી સાઈઝ થઈ ગઈ છે. જો આપણે મસ્ત ઘરના દાડમ થશે. અને જો હજી બધા ઘણા બધા ફૂલ આવ્યા છે, આમાં કરી આવી છે બધી. આપણે નાનકડો કેવો બગીચો છે, અહીંયા કરેણ છે. જો આ વરસાદ થયો ને એમાં ઝાડવા એવા મસ્તીના થઈ ગયા ને બધા કે લીલા છમ થઈ ગયા છે. બધા ઝાડવામાં અસલ કલર આવી ગયા છે. અને આ આપણું ડોલર છે, યુટ્યુબમાં ડોલર કેદી બને, બાકી આ ડોલર છે અટાણે તા.
ઓલું હું હે?
અને આ આપણી બીજી લીંબુડી, આની વકલે બીજી છે. જો આ એ લીંબુડી છે, ઓલી મેં પહેલાં બતાવી એ લીંબુડી જ છે, પણ આ છે ને ઓલી કલમ કરેલી છે ને એટલે મોટા લીંબુ આવે ને એ લીંબુડી છે. અને ઓલી નોર્મલ આપણે હોય એ છે દેશી લીંબુડી. હવે લીંબુ આવે ને આચાતા તઈ ખબર પડે કે કેમાંથી કેવા લીંબુ આવે છે. અને માનસીબેન જો લેસન કરવા બેસી ગયા છે. બેન, તમારે કેટલું લેસન છે?
ફૂલ છ હાથે.
અત્યારે અણકોટ થઈ રહ્યો કે લેસન કરે છે કે ખબર નથી પડતી.
અહીંયા દફતર, અહીંયા લેસન ના ચોપડા, અહીંયા લેસન થઈ ગયો એના ચોપડા.
હા.
બધી વારા ફરતી ડોલ ડોલ ઉપર બધું રાખવાનું, ખુરશી પર. અહીંયા ડોલ ઉપર આ, અહીંયા ડોલ ઉપર આ, અહીંયા ડોલ ઉપર દફતર.
હા. વારે વાહ, કરી લ્યો હાલો લેસન.
આ સરસ્વતી માતાજી વાળી લેસન ડાયરી.
હા હો. અને જો અહીં બા માંડવી ફોલે છે, હવે તો માંડવી હળી ગઈ હશે, બહુ હશે નહીં એમાં હલામી. બગડી ગઈ ઓલા, એ તો કહું હવે ના હોય એમાં બહુ કંઈ.
કોક કોક જ હારા નીકળે, બાકી બહુ થઈ ગઈ.
હા. હાલો, એવું કંઈક છે ફ્રેન્ડ. અને અમારે વરી મોટરનો પ્રશ્ન ઊભો છે એવો ને એવો, પાણીની સબમર્સિબલ મોટર. એમાં જો આમાં બોર્ડમાં કંઈક વાંધો હોય ને એવું છે, લગભગ મોટરમાં કંઈક વાંધો હોય એવું છે, પાણી બહુ આવતું નથી. એટલે હવે એ એક નવો પોપટ, એક નવી રામાયણ. હવે એ આપણે કંઈક ને કંઈક ઊભું હોય, ચોમાસું છે એટલે કંઈ વાંધો નહીં, હાયલા રાખે. સંસાર મેં એસા હી ચલતા બધું હોય ને કાં. આ અમારા ભાઈને હવે હાવ આમ ગોળીને પાવર ઓછો થાય એટલે તબિયત વળી બગડી જાય છે. હાલો, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો, હવે આપણે છે ને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે.
થઈ ગયો છે.
અને રસોઈ બનાવવા વંશીબેન રસોડામાં મારી ભેગા ઘરાણા છે.
હાલો, આપણે શાક સુધારી લઈ મમ્મીજી.
જો અહીંયા આવી રીતે બેઠી છે અને અહીંયા છે.
જો આ છે પટેટો, આ છે ઓનિયન્સ.
હા, એવું હોય, અમે તેને ડુંગળી બટેટા કહીએ.
એટલે આ બટાટા અને આ ડુંગળું.
તો આજે આપણે છે ને ડુંગળી બટેટાનું શાક કરવાના છીએ, પણ એ શાક આપણે કરવાનું છે ભરેલું. તો મસ્ત મજાનું આપણે શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ જો આપણે લઈ આવ્યા છે અહીંયા, અને આમાં છે ને, ખોલતો બેન, એમાં આપણે આમણે પેલા મસાલો કર્યો હતો ને, એટલે એ મસાલો રેડી થઈ ગયેલ તૈયાર છે.
શું છે?
અને આપણે રાખી દીધો હતો ફ્રીજમાં, એટલે એ મસાલો આપણે ડાયરેક્ટ ભરવાનો જ રહેશે. તો આપણે હાલો બનાવી લઈએ મસ્ત મજાનું.
એટલે કે ભરેલ રીંગણા બટેકા નહીં, પણ ભરેલ ડુંગળી બટેકા.
હા.
બટેકાને એકને જ ભરવાના. જો આ બટેકાને તો હવે.
જો આપણે આવી રીતે ડુંગળી ભરી લીધી છે, મસાલો ભરી લીધો છે ડુંગળીમાં, અને બટેટા જો આપણે અહીંયા ભરાઈ ગયા છે મસ્તીના.
હા.
તો આપણે આવી રીતે જો અહીંયા આ બધું બતાવો. જો આવી રીતે આ છે બટેટા, આ છે ડુંગળી.
છે. હા.
આપણે આ બધું ભરી મસાલો અને રાખી દીધું છે. હવે બાફી લેશું.
હા. હા.
અને મસાલો હાવ આપણે કમ્પ્લીટ હતો, રેડી.
હા.
આ જો આમાં ભરીને રાખ્યો તો આપણે, એટલે આમાં છે ચણાનો લોટ શેકેલો અને લસણ ને બાકી બધા મસાલા.
હા. હમ. મસાલા.
અને આમાં મિક્સ ચવાણું ને તલનો ભૂકો, બીનો ભૂકો એવું બધું હોય, પણ આપણે આ મસાલો રેડી તૈયાર બનાવેલો હતો શેકેલા ચણાના લોટમાંથી, એટલે આપણે ડાયરેક્ટ તૈયાર મસાલો હતો એટલે આપણે બનાવવા માંડ્યા છીએ. તો હાલો આપણે
આ મસાલાનું ફાઇનલ રિઝલ્ટ.
અને આ તૂટી ગયું જો.
એ આમાં ગરી ગયું કેમેરામાં તારું તૂટલું બટેકું. ઓલું આપણું ભંભોટિયું મિત્રોને યાદ હે મમ્મી?
ભંભોટિયું.
યાદ છે? કોઈ મિત્રોને યાદ હોય ને એ કોમેન્ટમાં જણાવી દેતા, ભંભોટિયું ભંભોટિયું શું હતું?
હા હો. તો આપણે છે ને શાક બાફવા મૂકી દીધું છે. જો આમાં મસ્ત મજાની વરાળ ભરાઈ ગઈ છે અને બફાય છે. અને અહીંયા આપણે રોટલી બનાવવા માંડશું. તો લોટ આપણે બાંધીને કમ્પ્લીટ કરી લીધો છે. તો ગરમા ગરમ રોટલી બનાવી લઈએ. તો આપણું શાક બફાઈ ગયું છે. તો જો આ મસ્ત મજાનું આપણે ડુંગળી બટેટા ભરેલા બનાવ્યા છે, એ બફાઈ ગયા છે. તો હવે આપણે વઘાર કરી લેશું. હાલો, તો આપણું શાક મસ્ત મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો હું તમને બતાવું કેવું લાગે છે, કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને કોઈ પણને ખાવાની ઈચ્છા થાય તો ઘરે પહોંચી જાજો. સુગંધ એમ આવે છો ફ્રેન્ડ્સ કે ના પૂછો વાત. બહુ મસ્ત બને, બહુ મસ્ત બને, બહુ મસ્ત બને. અને ચોમાસાની સિઝન હોય એટલે બીજા લીલોતરી શાકભાજી ક્યારેક સારા આવે, ક્યારેક ના આવે. તો આ બેસ્ટ ઉપાય, ટેસ્ટમાં મસ્ત અને બેસ્ટ ઉપાય છે. તો તમે બધા પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, કરતા જ હોય આમ તો. અને જે કોઈને ખાવાની ઈચ્છા હોય તો ઘરે આવી જાજો.